નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઊમરેઠ શ્રી અમરેશ્ર્વર મહાદેવ ને ચતુથૅ શતાબ્દી પ્રસંગે મહાપૂજા, શોભાયાત્રા, ચાર પ્રહર પૂજા યોજાઈ. શ્રી અમરેશ્ર્વર મહાદેવ મંદિરના ઇતિહાસમાં આજથી 400 વર્ષ પહેલાં સંવત 1680 ઈ. સ 1624માં 99 મહારુદ્ર યજ્ઞ કરી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને ઉમરેઠની અનેક પેઢીઓ આ મંદિરમાં સેવા પૂજાનો લાભ લીધો હતો. તે બાદ અસંખ્ય યજ્ઞો થયા હશે. આજરોજ તા. 29 ઓગસ્ટ 2024ના રોજ ચતુથૅ શતાબ્દી પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ હોય સમૂહમાં મહાપૂજા, શોભાયાત્રા, સમૂહ આરતી અને ચાર પ્રહર પૂજાનું બહુ સુંદર આયોજન સુરેશભાઈ જોષી અને ટ્રસ્ટી મંડળના સભ્યો દ્વારા કરવામાં આવેલ. આ મહાપૂજામાં 60થી વધુ ભક્તોને લાભ લઈ પૂજામાં બેઠા હતા. બાદમાં શોભાયાત્રા મહાદેવજીની મૂર્તિ સાથે ઉમરેઠનગરમાં ફળી હતી. અંતે સૌ ભક્તો માટે 11 હોય મહાપ્રસાદનું આયોજન થયું હતું અને રાત્રે વિધિ વિધાન વિધિથી ચાર પ્રહર પૂજા મહાદેવજીમાં થઈ હતી. ઉમરેઠ રિપોર્ટર રમેશચંદ્ર રાણા.
સુરેશભાઈ, નીલાબેન અને હરિવદનભાઈ, એક એક બિલપત્ર એમને આપી દો. બધાએ તલ હાથમાં રાખવાના છે. કહીએ ત્યારે તમારા મહાદેવજી ઉપર ચડાવવાના. એમને તલ આપી દો. યોગેશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ. ધીરે રહીને કહીએ ત્યારે મહાદેવજી અગાડી મૂકજો. તમે બધા તલના દાણા કહીએ ત્યારે ચડાવજો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિરાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. મહારુદ્રાય સાંબ સદાશિવાય નમઃ. બધા તલના દાણા ચડાવો. બિલ્વપત્ર સહિત ભાવે નમઃ. તિલાક્ષતાન સમર્પયામિ. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. એક ફૂલ પાર્વતી માને સુરેશભાઈ તમે ચડાવો. જુઓ પાર્વતી અમ્મા.